तो चलिए शुरू करते हैं।
હે વાલઈ, વાલઈ.
બાપુ.
લે ભાઈ, જીરું વાયું તું, જીરું તો બધું બળી ગયું ને દવાના ખર્ચાના બિયારણના વેલ્યા નહીં. લે ભાઈ, હું ખેડૂતની ઓતેડાનું જીર્યું આયું.
અલ્યા પણ બાબુ કાકા, તમે તો ભૂખ ભેગી ને તમે કે ધીરું વાવો, ધીરું વાવો. લ્યો તારા એની મોકાલ વાયુ ધીરું, એની કે ઢોટ બુરો છો ધીરું તો એની મોકાલ કાઢો હવે એમાંથી દવા ને ભલે.
बस, हवा निकल गई।
ભાઈ, તમને પૈસા વ્યાજવા આયેલા હતા, તમે આયલા નહીં, જીરું તો ચારે
અલ્યા પણ ધીરું તો શાકમાં નાખેલું શું થયું?
તો મને આલો કે ભાઈ, આ શાકમાં લાખે હું જીરું વ્યાજ ગણશે.
અલ્યા પણ ભાઈ, પાછળ પાછું જ છે. હું તો ગયો તો ધીરું ઉખડાવવા તને નહીં આવું.
અમે તારા નેહાકામ નેહાકામ કઈ ધીરું શું નહીં ઠોચી નહીં, અમે નકે કટર જ હકાવાનું છે, ઈ તો બધુંય તારું બા બળી ગયું.
બાપુ, બાપુ, એની મોકાલ આપણે તો ગજબ થઈ ગયો. એની મોકાલ ધીરું તો વાય ઉપર તો પણ હરામ હરામ એક દોણો એ જેરે નથી એની મોકાલ. શું કરો કો?
અલ્યા એ પણ હું તમને ના પાડતો હતો.